નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને આજની જીરાની આપણે આવક વિશેની વાત કરીએ તો જીરાની આવક આજે ત્રણસો બોરીની આસપાસની રહેલી છે મિત્રો, અને હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના જીરાના બજાર ભાવ.
ત્રીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંચ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચ પચાસ પાંચ હજાર ને એકતાલીસમાં મીરા કરજો.
પાંચ હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો અને પાંચ હજાર ને એકતાલીસ રૂપિયામાં આ જીરું વેચાણું છે. પાંચ હજાર એકતાલીસ.
અડતાલીસ હેલો ભાઈ, છેતાલીસ ઉડતાલીસ દસ ઉડતાલીસ ચાલીસ પચાસ સાઠ હાલ હાલ સિત્તેર એંસી ઉડતાલીસ નેવું ઉડતાલીસ નેવું તારા અડતાલીસ દસ ગેલા જ મેં હતા વીસ અડતાલીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ અડતાલીસ સાઠ લાલભાઈ સિત્તેર અડતાલીસ સિત્તેર એંસી નેવું અડતાલીસ નેવું અડતાલીસો ને એકાસીમાં ભાઈ આશા કરો.
અડતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર આઠસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે.
સાઠ ઉડતાલીસ સાઠ સિત્તેર એંસી ઉડતાલીસ એંસી નેવું અડતાલીસ દસ વીસ અડતાલીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર અડતાલીસ સિત્તેર અડતાલીસો ને એકસઠમાં ગોપી
ચાર હજાર આઠસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર આઠસો ને એકસઠ રૂપિયામાં.
વીસ ત્રીસ ચાલીસ પચાસ નેવું ઉડતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અડતાલીસ દસ અડતાલીસ દસ બે છૂટા ત્રીસ ત્રીસ અડતાલીસ ત્રીસ અડતાલીસો ને એક અડતાલીસો ને એકવીસમાં આપણે ગોપી કરો.
ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયામાં વેચાણું. ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયાનું.
હાલે ભાઈ, હું હાર્દિક અડતાલીમાં.
લખાવવું છે મારે.
હા ઈયા ભાઈ, હા, હવે જો દસ, વીસ, ત્રીસ, અડતાલીસ, ત્રીસ, ચાલીસ, અડતાલીસ, ચાલીસ. લાલભાઈ હારે થઈ જાય. અડતાલીસ ચાલીસ, અડતાલીસો ને એકત્રીસ માં ભાઈ ગોપી.
અડતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું આ જીરું અડતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે.